નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, નવરાત્રિના પવિત્ર તહેવારનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે. નવરાત્રિ દરમિયાન 9 દિવસ સુધી દરરોજ દેવી દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ સમય દરમિયાન ભક્તો દેવી દુર્ગાની વિશેષ પૂજા કરે છે અને તેમના આશીર્વાદ મેળવે છે. એવું માનવામાં આવે છે કે આ 9 દિવસો દરમિયાન માતા દુર્ગા પૃથ્વી પર નિવાસ કરે છે અને તેમના ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. માન્યતા અનુસાર નવરાત્રિના દિવસો ખૂબ જ પવિત્ર હોય છે, જેથી કેટલાક એવા કાર્યો છે જે આ સમય દરમિયાન ન કરવા જોઈએ, નહીં તો નવરાત્રિની પૂજાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. શારદીય નવરાત્રિ દરમિયાન શું શું ન કરવું જોઈએ, આવો જાણીએ. નવરાત્રિ દરમિયાન ઘરમાં કોઈ ગંદકી ન રાખવી. નવરાત્રિ પહેલાં ઘર અને પૂજા સ્થળની સારી રીતે સફાઈ કરવી જોઈએ. પૂજા દરમિયાન શિસ્તનું પાલન અવશ્ય કરો. નવરાત્રિના દિવસોમાં સમયસર જાગીને માતા રાનીની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી જરૂરી છે. નવરાત્રિના 9 દિવસ સુધી અખંડ જ્યોત પ્રગટાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ જો તમે અખંડ જ્યોત પ્રગટાવતા હો તો ઘરને ક્યારેય ખાલી ન રાખો અને અખંડ જ્યોતને ક્યારેય બુઝાવા ન દો. નવરાત્રિના 9 દિવસ દરમિયાન ભૂલથી પણ તામસિક ભોજન અને દારૂનું સેવન ન કરવું જોઈએ. નવરાત્રિ દરમિયાન નકારાત્મકતાથી દૂર રહો અને સારા વિચારો અપનાવો અને કોઈપણ પ્રકારના વિવાદ કે લડાઈથી બચો. નવરાત્રિના દિવસો ખૂબ જ પવિત્ર છે, તેથી આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. માન્યતાઓ અનુસાર નવરાત્રિ દરમિયાન નખ અને વાળ કપાતા નથી, તેથી આ સમયગાળા દરમિયાન નખ અને વાળ કાપવા જોઈએ નહીં. નવરાત્રિ વ્રત દરમિયાન કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ? જો તમે નવરાત્રિ દરમિયાન ઉપવાસ કરતા હો તો ઉપવાસ દરમિયાન તમારા ભોજનમાં લસણ અને ડુંગળીનું સેવન ન કરો. ફાસ્ટિંગ ફૂડમાં માત્ર રોગ મીઠું જ ખાવામાં આવે છે, તેથી સામાન્ય મીઠું ખાવામાં ન વાપરવું જોઈએ. વ્રત દરમિયાન ઘઉં અને ચોખા જેવા અનાજ ખાવામાં આવતા નથી. કઠોળ, ચોખા, ઘઉંનો લોટ, મકાઈનો લોટ, ચોખાનો લોટ, આખા ઘઉં અને સૂજીનો પણ ઉપયોગ થતો નથી. તો દોસ્તો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો.